જય માતાજી મિત્રો, આશા મહેન્દ્ર બ્લોકમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તો દરેક ગામમાં ગણપતિ વિસર્જન થાય છે, તો અમારા ગામમાં પણ આજે ગણપતિ વિસર્જનનો પ્રોગ્રામ રાખેલ છે. અને તે આજે ગણપતિ વિસર્જન અમે નદીમાં ગણપતિનું વિસર્જન કરવા જવાના છીએ. તો ચાલો આપણે થોડી રમઝટ લઈ લઈએ અને થોડો વીડિયો પણ તમને લાઈવમાં બતાવી દઈએ. તો જુઓ મિત્રો, આ આપણે ગણપતિ દાદાનો વરઘોડો કાઢેલો છે અને ભાઈ ભક્તો પણ આવી ગયા છે દર્શન કરવા અને વરઘોડાનો લાવો લેવા માટે. તો તમે જોઈ રહ્યા છો, આપણે ગણપતિ દાદાની મૂર્તિ એક ટ્રેક્ટરમાં મૂકેલ છે અને ગણપતિ દાદા પણ આપણે જોરદાર લાયા હતા. મિત્રો, આપણે પ્રસાદી પણ બનાવી હતી અને ગણપતિ દાદાને જમાડીને વરઘોડો ફેરવ્યો છીએ. ચાલો મિત્રો, આપણે થોડું લોકેશન લઈ લઈએ. તો આ છે ગરબા ગાવાની રીત. તો દરેક ગામડોમાં ગરબા તો ગવાતા જ હોય. કેવા ભાઈ ભક્તો ઉમંગથી ખુશીથી નાચ ગાચ કરે છે અને આજે ગણપતિ વિસર્જન વિસર્જન છે, તો બધા મિત્રોને તો ખુશી હોય જ. કેવા ગુલાલ ઉડાડી રહ્યા છે બાળકો અને તમે જોઈ રહ્યા છો કે કેવો ગરબો ચાલી રહ્યો છે, રમઝટ, ખુશી ખુશી ગરબો રમે છે બધા મિત્રો, બધી બહેનો. અને આપણે ગણપતિ વિસર્જનની આજે છેલ્લો દિવસ છે, તો ગણપતિ વિસર્જન કરવા જવાનું છે. તો તમે જોઈ રહ્યા છો, આપણા ગામના ચોકની વચ્ચે ગરબાની રમઝટ જામી છે અને ભાઈઓ તથા બહેનો પણ ગરબાનો મોજ લઈ રહ્યા છે. અને મિત્રો, દરેક ગામમાં આ ટાઈમે વરઘોડો ફરતો જ હશે, તો અમારા ગામમાં પણ ગણપતિનો વરઘોડો ફરે છે. ચાલો મિત્રો, હવે આપણે થોડું આગળ વધીશું અને આગળનો લાવો પણ લઈ લઈએ. જો મિત્રો, આશા મહેન્દ્ર બ્લોકના વીડિયો તમને ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
જય માતાજી મિત્રો. હવે આપણે ગણપતિનો વરઘોડો તો ફરે જ છે, તો સાથે સાથે આજે ગણપતિનો વિસર્જનનું થોડું દુઃખ પણ થાય છે, કેમ કે આપણે દસ દિવસ રાખ્યા હોય અને પછી વિસર્જન કરવા જઈએ તો દુઃખ તો થાય જ. તો મિત્રો, આ ગામનો ઝોપો આવી ગયો છે અને હવે આપણે અહીંયાથી નદી તરફ જવાના છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે હવે અહીંયાથી જે નાના બાળકો છે એમને આપણે ઘરે મૂકી મૂકી દઈએ છીએ પાછા, અને મોટા મોટા છોકરાઓ અને થોડી સ્ત્રીઓ સાથે આવશે ગણપતિ વિસર્જન કરવા, અને નાના બાળકોને આપણે ઘરે પાછા મોકલી દઈએ છીએ, કારણ કે કોઈ અનબનાવ ના બને એટલા માટે. તો ચાલો મિત્રો, હવે આપણે ગણપતિ દાદાને વિસર્જન કરવા લઈ જવાના છે. તો હવે આપણે આગળ વધીશું. મિત્રો, આ ચોક એ છે જ્યાં અમે લગ્ન પ્રસંગે કે વાડી માતા વાયા હોય કે ગમે તે અમારો પ્રોગ્રામ હોય તો અહીંયા અમે પણ આ ચોકમાં પણ ગરબા ગાઈએ જ છીએ અને થોડો ગરબાનો લાવો પણ લીધો મિત્રોએ. તો હવે આપણે નદી કિનારે આવી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો કે આપણા આ નદીનું લોકેશન છે. આપણા ગામથી અડધો જ કિલોમીટર નદી આવેલી છે, ત્યાં આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરવા જવાનું હતું, તે આ નદી આવી ગઈ છે. તો તમે જોઈ રહ્યા છો કે મિત્રો, અહીંયા આપણે મોટા સાધન અંદર જઈ નથી શકતા એટલે બહાર રાખ્યા છે અને ટ્રેક્ટરને ગણપતિ દાદાની મૂર્તિ મૂકેલી છે, એટલા માટે એમને ધીરે રહીને આપણે નદીમાં ઉતારશું. તો ધીરે ધીરે આપણે ટ્રેક્ટરને નીચે લઈ જઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ગણપતિ દાદા આપણે બહુ મોટા લાયા હતા અને તકલીફ તો થોડી પડી જ છે, પણ કશું વાંધો નહીં, ભગવાનના કામમાં તો તકલીફ તો પડે જ. જુઓ મિત્રો, ગણપતિ વિસર્જન કરવા માટે ભાઈ ભક્તો કેવા ખુશી ખુશી નદી પર આવી ગયા નદી પર આવી ગયા છે અને આપણે ગણપતિની વિસર્જનમાં કરશે. અને ગણપતિ બાપા મોરિયા, ઘીમા લાડુ ચોરિયા, અગલે બરસ તું જલ્દિયા નારા સાથે આપણે ગણપતિ વિસર્જન કરવા આવી ગયા છીએ. અને તમે જોઈ રહ્યા છો કે નદી કિનારો એક કેટલો સુરક્ષિત છે.
જુઓ મિત્રો, આ લોકેશન આપણે નદી કિનારાનું છે અને હવે નદી તરફ આપણે જઈએ જરાક આગળ, તો મિત્રોની મુલાકાત પણ લઈશું અને નાના બાળકો જે સાથે આવ્યા હશે એમનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. કેમ કે ઉડામાં તો આપણે નાના બાળકો ઊંડા પાણીમાં ના જતા રહે એની પણ કાળજી રાખવાની છે. અને ગણપતિ વિસર્જન તો દરેક જગ્યાએ આજે થાય છે જ, તો અનબનાવ ના બને એના માટે આપણે થોડી કાળજી રાખવાની છે અને નાના બાળકોને સાચવવાના છે. તો મિત્રો, ચાલો આપણે હવે નદી નદીની જોડે જઈએ. તો મિત્રો, અમુક પબ્લિક નાહવા માટે પણ ઉત્સાહથી આવી ગયું છે. અહીંયા નાહવાની પણ મજા આવે છે. અમે શ્રાવણ આખો અહીંયા નદીમાં નહીએ જ છીએ. તમે જોઈ રહ્યા છો કે આ નદી છે, અહીંયા નજીકમાં થોડું પાણી છે, ત્યાં નાના બાળકોને નવડાવીશું અને જ્યાં આગળ ઊંડું પાણી છે ત્યાં આપણે ગણપતિ વિસર્જન કરવાના છે અને મોટા બાળકો પણ ત્યાં નાહશે અને પ્રસાદી પણ આપણે લાવ્યા છીએ, તો મિત્રોને આપણે પ્રસાદી પણ આપશું. તો ચાલો મિત્રો, આપણે હવે ગણપતિ વિસર્જન કરવા તો ટ્રેક્ટર નદીમાં ઉતરી જ ગયું છે. તો આશા મહેન્દ્ર બ્લોકનો વીડિયો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય ગણેશાય નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા, ગણપતિ અપને ગાંવ ચલે, એવું કંઈ ગીત પણ હોય છે. અગલે બરસ તો જલ્દી એવું પણ હોય છે. તો ચાલો મિત્રો, અમારો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ગણપતિ વિસર્જન માટે ટ્રેક્ટરમાંથી ગણપતિ દાદાની મૂર્તિ લઈને આપણે મિત્રો ઊંડા પાણીમાં જઈ રહ્યા છે અને બીજા નાના બાળકો આ બાજુ થોડા પાણીમાં નાહી છે અને મોટા બાળકો સાથે જાય છે અને એ પણ કાળજીપૂર્વક સહી સલામતી, ઉત્તેજના અને નાના બાળકો સાથે ના આવે એની પણ કાળજી રાખવાની છે આપણે. તો ચાલો મિત્રો, આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરીએ અને પછી બધા મિત્રો નાહી ધોઈ અને પોતાના સ્થાને પાછા પહોંચી જઈશે.
તો નાહવાની પણ અહીંયા નદીમાં બહુ જ મજા આવે છે. અત્યારે તો ચોખ્ખું પાણી થઈ ગયું છે. પહેલાં તો આપણે શેઢી નદીનું પાણી આવતું હતું, પણ હવે તો નર્મદા ડેમનું કેનાલનું પાણી, કનાણા ડેમનું, વનાક બોરીનું, આ ડેમમાંથી એક એક દરવાજો રોજ ખોલવામાં આવે છે, એટલે પાણી ચોખ્ખું જ હોય.